ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે વિશાવદની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે વારંવાર આમે તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો છો એના સોમાન ઉપર ઘા તો કરો જ છો પરંતુ ગતરોજ સી આર પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષે એક સભામાં એવું કહ્યું કે વિશાવદની જનતાએ બે હજાર બારમાં ભૂલ કરી સત્તરમાં ભૂલ કરીને બાવીસમાં ભૂલ કરી એટલે શું કેશુબાપાને વિસાવદરની જનતાએ ચૂંટાવડા આવ્યા હતા એ ભૂલ કરી હતી તમે વારંવાર કેશુબાપાનું અપમાન કરો છો મારી એક માગણી છે કે કેશુબાપા જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે એમની શૂઝ બૂઝ સત્યથી મુખ્યમંત્રી તો ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને વિસાવદરે ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે એને તમે વારંવાર અપમાન કરો છો કેશુબાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો બાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપ ભાજપવાળાઓનો અને આજે ફરીથી બે હજાર બારમાં બાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો એ અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુ બાપાને તમે ચૂંટા બે હજાર બારમાં જે તમે ભૂલ કરી ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માગે નહીં તો વિશાવદની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે